આ સોડા વાળું કોઈ દી કરતા નહીં. આ સાદી સોડાનું કરજો.
હા ભાઈ, સાદી સોડા કોઈ પીતા નહીં.
દૂધ બોટલ પીજો, એની સામે બીજી ગમે સોડા પીજો, આ સાદી સોડા.
દાંડાનો રસ.
હા હા નહીં.
હાલે લે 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 મસાલો.
નહીં હાલ.
હાલ ચાલુ. વાંધો નહીં, વાંધો નહીં, જવા દે, જવા દે.
તો હેલો ફેમિલી મેમ્બર્સ, તો ક્યારની બધાની ફરમાઈશ હતી કે તમે ચેલેન્જ વિડિયો કરો, ચેલેન્જ વિડિયો કરો. તો આજે આપણે ચેલેન્જ વિડિયો ફાઇનલી કરવા જઈ રહ્યા છે. એ પણ સોડાનો ચેલેન્જ, એ પણ કોની હારે કરવાના છે? વન એન્ડ ઓનલી રાવ સાહેબ. તમને શું લાગ્યું, એલ્વિશ યાદવ? નહીં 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 નહીં, એલ્વિશ યાદવના મામાના કાકીના બાપાના છોકરાના છોકરા રાહુલ રાવ સાહેબ.
મિત્રો,
ऐसा मत करो मेरी जान,
સ્વાગત છે તમારો આપણા એક નવા ચેલેન્જ વિડીયોની સાથે, એ પણ મોદી બને નહીં ગોલીભાઈ સાથે.
सिस्टम पाड़ देंगे।
તો આજે આપણે કરવાનો છે સાદી સોડાનો ચેલેન્જ. તો હાલો પેલા છે ને બધાને સમજાઈ દઉં કે ચેલેન્જ કઈ રીતે છે. તો આ રહી સાદી સોડાનો, અમારે કરવાનો છે સાદી સોડાનો ચેલેન્જ, પણ એક નાનકડું ટ્વિસ્ટ છે એમાં.
ટ્વિસ્ટ તો ઠીક છે મોદી કાકા યાર, આપણી છોડે છે મારી તમારે જ બની.
અરે ઈ ટ્વિસ્ટ તો સાંભળો તમે. આ બાજુ જેટલી સોડા છે ને એટલી જ ઓલી સાઈડ સોડા છે. રેડી? હવે એકવાર અહીંયા સોડા પી લીધી એટલે એકવાર એક જ વ્યક્તિ એક જ બોટલ પી શકે. રેડી? એટલે અહીંથી પી, પછી રનિંગ કરી ને વાં જવાનું, ત્યાંથી સોડા પી ને પછી પાછું રનિંગ કરીને આ સાઈડ આવવાનું. એટલે એમ કરવાનું છે, એક સાઈડ એક જ વાર એક જ સોડા.
મસાલો છે કે નહીં ગોલીભાઈ?
મસાલો તો છે પણ એમાં એક ટ્વિસ્ટ છે. હાલો આગળ સમજાવો.
लाइफ में कुछ अच्छा करो यार।
આ રહ્યો મસાલો.
માવો થોડો ખાવો મારે.
એટલે ભાઈ મસાલો તને લાવવાનો કીધો તને સાદી સોડાનો?
અરે મસાલો જ છે.
હાલો મસાલો છે, પણ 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 તમે ખુશ થવામાં એક ટ્વિસ્ટ છે.
ઓકે, તો મિત્રો આ છે સાદી સોડાનો
એના માટે આપણે તો કરવાની છે રેસ. હા, દોડીને આવવાનું.
રેસ, દોડીને આવવાનું.
જે પેલા પીકશે ઈ મસાલો પેલા સોડામાં નાખશે ને ઈ પેલા સોડા પીએ. રેડી?
ઓકે,
ચીન ટપાક ડમડમ.
તો મિત્રો અમે છે ને સોડાની બોટલથી થોડાક શેડે આવી ગયા છે છેટે, અને અહીંથી દોડીને જાવ અમે બે પેલા વચ્ચે મસાલાવાળા ભાઈને ઊભો રાખ્યો છે. જે પેલા મસાલો લઈને લઈ મસાલો સોડામાં નાખીને પીવાનું ચાલુ કરવાની છે અને વારા પરથી આમ ખાવાનું છે.
તો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે અને થ્રી ટુ વન સ્ટાર્ટ.
આ ના ઇન્સાફી બે સંપર્ક થઈ જતા.
ફટાક.
આ યાર આ ખુલતી નથી.
એ મસાલો
યાર આમાં
આ મિત્રો આ ચેલેન્જ કોઈ દી કરતા જ નહીં. આ પેટમાં દુખેલા ના.
મસાલા બસાલા સબ ઓકે. ઓલો ઢોરે ભાઈ અહીંયા આ દેખાડો, અહીંયા આવો તો.
થોડી કટોરી થોડી
આ આ જો સીટિંગ કર, અડધી કરી દીધી.
થોડી કટોરી ભાઈ યાર, એક એક ઘૂંટડો જ.
ऐसा मत करो मेरी जान।
સાથી આના કરતા છે ને સ્પ્રાઇટ અથવા તો જીરા સોડા પી લે, બાકી આ ધંધા ન કરાય.
અઢી મિનિટનો ટાઈમ છે ભાઈ રાહુલભાઈ ગોલીભાઈ.
કેટલી વાર છે?
હવે બે ઓગણી બે ઓગણી સેકન્ડ, બે અઢાર સેકન્ડ. રાહુલભાઈ હાર માલ નહીં થયું.
આ મસાલો આવ્યો, લાવો.
એ મસાલો નથી દેવાનો ભાઈ, મસાલો એ લેવાનો જ નથી. જે હાથમાં આવ્યો જે હાથમાં આવ્યો એ જ
પણ તમે લો યાર, એમ થોડું હાલે, તમારે આવ્યો જ ને.
ચેલેન્જ કીને કહેવાય. તો એ ભલે ભાઈ તમારે ભૂલ છે, મારે આમાં નથી. જો ને આ ડોર મારી
ફક્ત બે મિનિટ હો,
હે
બે મિનિટ.
કેટલો ટાઈમ છે?
એક બત્રીસ દોઢ.
હાર હાર આપણી હાર ભાઈ, હાર હાર આપણી હાર ભાઈ.
હારી ગયા, હારી ગયા મિત્રો.
હાર માની
और
ગોલીભાઈ હાર માન લીધી છે ને Rao is always ready to win.
વાહ, કોંગ્રેચ્યુલેશન. સિસ્ટમ હેંગ कर दिया राव साहब ने।
તકલીફ તો છે.
તકલીફ આમાં મારે ભાઈ. અરે યાર નુકસાન.
ગોલીભાઈ તમે એમ કહેતા હતા ને કે હારી ગયા ને જીતી ગયા.
અરે યાર હારી ગયા ની ક્યાં વાત કરો, આમાં મારે હાલત ખરાબ થઈ ગઈ.
તો મિત્રો આ સાઈડ ત્રણ સોડાની બોટલ છે ને પેલી સાઈડ છે ને એક સોડા વેચી છે.
ટોટલ આપણે ત્રણ ત્રણ સોડા પીધી,
ટોટલ ત્રણ ત્રણ પીધી. પણ આવું પીવા થતું તો તમે હાર માની લીધી એટલે ભાઈ જીતી ગયો છે.
પણ મારે મારે પીવાની હવે ઓલી જ ખરાબ થઈ ગઈ હતી. આપણે શું કહેવાય કે
કેપેસિટી નથી નથી
તમારી પણ નથી, આ તમે પેલા હાર સ્વીકારી લીધી.
પણ મેં સ્વીકારી નથી ને.
હાર સ્વીકારી ગોલીભાઈ, હવે સજા ભોગવવાના છે મિત્રો. તો સજા શું આપવાની છે હું તમને આગળ કહું.
તો હવે ફાઇનલી પેટની દેવાઈ ગઈ ને આપણે વોમિટ ન થાય એ માટે હવે રાહુલભાઈએ સજા કેન્સલ કરી નાખી, બરોબર ને રાહુલભાઈ?
કાંઈ કેન્સલ મિત્રો આપણે કર્યું નથી, આપણે સજા વિસારી લીધી છે તાકાતવાળી. તો મિત્રો સજા શું છે ખબર? આપણે ગોલીભાઈને છે ને આખું કરી દે હું બંધ ઉપર રૂમાલ દ્વારા, અને પછી ઓલી પીસ જોડી દેખાડ દે. પેલા પીસ પીસનો જે એરિયો દેખાય ને ત્યાંથી મિત્રો આપણે અહીંથી ગોલીભાઈને દોડાવવાના છે. અહીંથી ત્યાં જાય, અહીંથી એક રાઉન્ડ. અને આપણે છે ને પબ્લિકને આમ બધા છોકરાને છે ને લાઈનમાં ઊભા રાખી દેવું. અહીંયા એક હોય, અહીં બે, અહીં ત્રણ, એ રીતના રાખી દેવું. અને આપણે ગોલીભાઈ આમ ચૂઝ કરશે આંગળી રાખીને. અહીં જેને કે ત્રણ છોકરાને ચૂઝ કર્યું તો અહીંથી ત્રણ રાઉન્ડ તમારે મારવાના. સમજાઈ ગઈ સજા?
એટલે રાઉન્ડ મારી એટલે મારી દેવાઈ જાય.
સજા તો ભોગવવી કમ્પલસરી છે ગોલીભાઈ. તમે કાલ પાણી કરતા હતા કે હું જીતી હું જીતી, હારી ગયા છે.
પણ મેં તમને જીતવા દીધા, થોડીક તો સજા ઓલું કરો.
કોઈ બાંધછોડ નથી, સજા તો ભોગવવી કમ્પલસરી.
હાલો હાલો વાંધો નહીં, હાલો હાલો
કારણ કે મેઇન પાર્ટ મિત્રો ચેલેન્જ વિડીયો શું છે તો કે સજા, સજા તો ભોગવવી જ પડે.
કાંઈ વાંધો નહીં ભાઈ, વારો આવી છે અમારો.
સમજાઈ ગઈ ને ભાઈ તમને સલાહ? સજા તને સમજાઈ ગઈ ને સજા?
સલાહ કમ્પ્લીટ. હાલો
દેખાય નહીં ને આમ સીટિંગ મેન આવી રે દેખાતો ને?
એટલે હા એક બંધ કરીને જોડવાનું ને?
ના ના હવે
તો વાંધો નહીં. હા બરાબર. હાલો એટલા નથી દેખાતું કઈ.
ખરેખર દેખાતો.
નહીં નહીં ખરેખર કસમથી.
મિત્રો આપણે ઓલી સાઈડ છોકરાને ઉભાડી દીધા છે અને ગોલીભાઈનો હાથ પકડીને છે ને દિશાનું કહું
એટલે કયા રોકવાનું છે?
તમે તું કહેતા હવે ગમે ત્યાં રોકી.
એટલે મારે રોકવાનું છે એમ?
હા તારે જ
સ્ટોપ.
સ્ટોપ ને મિત્રો આખું ખોલતો જોઈ લે, અહીંયા જોઈ લે કેટલા માણસો છે.
હા સ્ટોપ. એ બાપા કેટલા છે? એ બા
મિત્રો ત્રણ છોકરા રાખેલા છે આપણે, એને ત્રણ રાઉન્ડ ગોલીભાઈને મારવાના છે. એટલે મિત્રો દોડવું કઈ મોટી વાત નથી, પણ આ સોડા ત્રણ બોટલ પીવાઈ ગઈ ને એટલે થોડુંક ઉપાધિ થાય ને ભાઈ, દોડવું તો પડશે. તો મિત્રો ગોલીભાઈને આપણે ઉભાડી દીધા છે સ્ટાર્ટિંગ ટ્રેક ઉપર, અને લાસ્ટમાં જો પીસની બાઉન્ડ્રી અહીંથી નહીં દેખાતી હોય મને ખબર છે. અને વન ટુ થ્રી કહું એટલે કોઈ ત્રણ રાઉન્ડ મારવાના છે. One two three go.
પેલા એ
ગોલીભાઈ દોડવું તો પડશે યાર, આ સોડા પીધી મને ખબર છે,
ऐसा मत करो मेरी जान।
ઊભાનું છે નહીં. એક રાઉન્ડ પૂરો થાય પછી થોડોક આરામ દેવું આપણે. ઓકે બન્યા સુધી જ છે. આ મિત્રો અહીંયા એન્ડ હે અહીંયા પૂગી એટલે એક રાઉન્ડ થાય તો
આ એક રાઉન્ડ પૂરો કે એ એક રાઉન્ડ? અરે યાર એ
અહીંયા એક રાઉન્ડ પૂરો છે. ઘડીક ઊભો હોય તો ઊભી જાય છે તો તાર.
મિત્રો, ગોલીભાઈ થોડોક તકલીફ થઈ ગઈ કારણ કે છે ને સોડા પીવાઈ ગઈ હતી ને સાહેબ. મોદી કાકા ધોડે મિત્રો, આજે આ જ મોદી કાકા છે, બહુ વાયરલ છે મોદી કાકા થ્રી. આ બધા છોકરાને છે ને મજા આવી રહી છે અત્યારે. સિસ્ટમ સિસ્ટમ કરી એનું કારણ એ છે મિત્રો, કારણ કે વાહ ગોલીભાઈ વાહ, વિધાઉટ રોકા વિના બીજો રાઉન્ડ મારી રહ્યા. રોકાઈ હા, રોકાઈ ગયા. વાંધો નહીં ગોલીભાઈ, જો તમને ઉલટી બુલટી થાય ને તો આપણે છે ને કઈ કરવાનું નથી, પૂરો જ કરવાનો છે રાઉન્ડ. ગોલીભાઈ કા રાઉન્ડ બે રાઉન્ડ પૂરા થઈ ગયા છે મિત્રો. કઈ વાંધો નહીં, હાલો હાલો, લાસ્ટ રાઉન્ડ મિત્રો છે ગોલીભાઈ ને મને માફ કરવાનું મન થયું હતું પણ નહીં, હાલ તું ધેડ તું રોકામાં ખાલી.
હાલો હાલીને જઈ
તો મિત્રો હું ખુશ છું કારણ કે હું જીતી ગયો છું ચેલેન્જ, અને આપણે હાર પસંદ નથી, તમને ખબર છે. ગોલીભાઈએ પૂરો કર્યો ફાઇનલી મિત્રો આપણો જે ઓલું હતું. ગોલીભાઈ ને શક્કર બકર આવે તો દવા લેતા ભાઈ, ઉલટી બુલટી નથી થતી ને ગોલીભાઈ?
વોમિટ જેવું થઈ ગયું કાકા, ઓલું બધી પીધું તો ઉપર ચડી ગયું.
ઓહો, પણ સજા કીને કહેવાય, આમાં કંઈક થવું જ જોઈએ નવા લોકો.
કઈ વાંધો નહીં ભાઈ, નવા વિડીયોમાં ભેગા થવા ને ત્યારે ખાવું હું કે હવે. તો આપણા વિનર છે રાવ સાહેબ.
Thanks. Gift gift નથી કે ગોલીભાઈ?
વધેલો મસાલો એને આપણે ગિફ્ટમાં આપી દઉં.
મસાલો ગિફ્ટ
રેડી? તો રાવ સાહેબ આપણે જીતી ગયા છે. ગિફ્ટનું તો આપણે જોઈએ, આપણું બજેટ નથી એટલું, પણ સજા જોરદાર અહીંયા આપી.
કાંઈ વાંધો.
કઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ વિડીયોમાં એને સજા આપીશું. પણ હું તમને એક પર્સનલ સલાહ આપું, આ સોડા વાળો કોઈ દી કરતા નહીં, આ સાદી સોડાનું કરી દે.
હા ભાઈ, સાદી સોડા કોઈ પીતા નહીં ને
દૂધ બોટલ પીજો, એને સામે બીજી ગમે સોડા પીજો, આ સાદી સોડા હા આ નહીં.
દાંડાનો રસ, સાદી સોડાનો ચેલેન્જ વિડીયો કરવાનો નથી.
હમ ને વિડીયો કેવો લાગ્યો? જો ચેલેન્જ વિડીયો તમારે આગળ જોવા હોય તો જરા કમેન્ટ કરી દેજો.
અને જો આ બીટીએસ જોવું હોય ચેલેન્જ વિડીયોનો તો આપણે
તો એનો આપણે ડિસ્ક્રિપ્શનમાં છે એની લિંક, આખો ભાઈએ બ્લોગ બનાવ્યો છે એની જોરદાર મજા આવી છે.
જોતા આવજો.
તો હાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમારે કંઈ કેવું છે અમારી ઓડિયન્સને?
બસ, ધન્યવાદ સપોર્ટ.
હાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.
જય શ્રી રામ.